રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડેલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો, જેના પગલે આજે આણંદ કલેક્ટર કચેરી અને શહેર પોલીસ મથકે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કર્મી હેલ્મેટ ચેકિંગ કરાયું હતું. રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડેલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો. આણંદ શહેર ટ્રાફિક અને જિલ્લા ટ્રાફિક પોલીસ અન્ય કામગીરીમાં રોકાયેલી હોવાથી સવારે ચેકિંગ કરી શકી ન હતી. આખરે સરકારી કર્મીઓના છૂટવાના સમયે ટ્રાફિક, જેમાં 70% સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગર જોવા મળ્યા હતા, જેથી ટ્રાફિક પોલીસે દંડ ફટકારીને નિયમિત હેલ્મેટ પહેરીને આવવાની સૂચના આપી હતી, જેમાં કેટલાક પોલીસ કર્મી પાસે પણ દંડ વસૂલવામાં આવ્યો હતો. આણંદ શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસે આણંદ કલેક્ટર કચેરી અને શહેર પોલીસ મથકે સરકારી કર્મચારીઓના છૂટવાના સમયે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન હેલ્મેટ પહેરીને નહીં આવેલા સરકારી કર્મચારીઓને દંડ ફટકાર્યો હતો અને કાલથી નિયમિત હેલ્મેટ પહેરવાની સૂચના આપી હતી. તેમજ હેલ્મેટ પહેરીને આવનાર કર્મચારીઓનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તપાસમાં મોટાભાગના કર્મચારીઓ હેલ્મેટ વિના જોવા મળતા દંડ ફટકારવામાં આવ્યો હતો. સરકારી કર્મચારીઓ હેલ્મેટ નહીં પહેર્યો હોવાથી અવનવા બહાના બતાવતા જોવા મળ્યા હતા. કેટલાક કર્મચારીઓએ જણાવ્યું હતું કે હેલ્મેટ પહેરવાથી માથું દુખે છે, મારા માપનો હેલ્મેટ મળતો નથી, જેથી હું પહેરતો નથી, જેથી હવે કંપનીમાંથી મંગાવીને પહેરીશ તેમ જણાવ્યું હતું. મારો હેલ્મેટ ઘરે છે, કાલથી દરરોજ પહેરીને આવીશ. ગ્રામ્ય મામલતદાર કચેરીનો એક કર્મચારી હેલ્મેટ વગર નીકળતા તેને અટકાવતા તેને જણાવ્યું હતું કે હું હેલ્મેટ પહેરું છું તો મને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, જેવા બહાના બતાવતા જોવા મળ્યા હતા.